કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાત સહકાર, મીઠા ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની અને વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર અને નાફેડ ચેરમેન જેઠાભાઈ આહિરની વિશેષ ઉપસ્થિતિમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, Nadiad ખાતે ધી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડની 76મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે ધી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ કેડીસીસીના નવનિર્મિત મકાન સરદાર પટેલ સહકાર ભવનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ કેડીસીસી બેંક દ્વારા જિલ્લાના ખેડૂતો અને સહકારી મંડળીના ખાતેદારો માટે Loan Management System LMS, Document Management System DMS, paperless banking, tablet banking, બેંકની આધુનિક વેબસાઇટ તથા કસ્ટમર કેર સર્વિસ સીએસએસની સુવિધાઓનો પણ શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ સંબોધન દ્વારા કેડીસીસી બેંકની બેન્કિંગ ક્ષેત્રે ડિજિટાઇઝેશનની નવી સુવિધાઓ બદલ તમામ ખેડા જિલ્લાવાસીઓને શુભેચ્છાઓ આપી હતી. ગૃહમંત્રીએ કેડીસીસી બેંકના માધ્યમથી ખાસ કરીને જિલ્લાના ખેડૂતો અને દૂધ ઉત્પાદન મંડળીની બહેનોને વિશેષ બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અપીલ કરી હતી. અમિત શાહે કેડીસીસી બેંકની આર્થિક પ્રગતિને નોંધપાત્ર ગણાવી હતી. વધુમાં તેમણે દેશના પ્રથમ ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને અમૂલ ડેરીની સહકારિતાથી સમૃદ્ધિ તરફની વિકાસ યાત્રાની પ્રશંસા કરી હતી. તેમણે કેડીસીસી બેંક દ્વારા અપનાવેલ બેન્કિંગ ડિજિટાઇઝેશનની સુવિધાઓની કામગીરીને બિરદાવી હતી. વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર અને નાફેડ ચેરમેન જેઠાભાઈ આહિરે સહકારથી સમૃદ્ધિ તરફ જવાના લક્ષ્યમાં સૌને ભાગીદાર થઈને કામગીરી કરવા અપીલ કરી હતી. Nadiad ના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કેડીસીસી બેંક તેમના હોદ્દેદારોની કોઠાસૂઝ અને વિશ્વસનીયતાને લીધે પ્રગતિ કરી રહી છે. વર્તમાન સમયની માંગને લઈને બેંક અત્યાધુનિક ટેકનોલોજી બેંક અપનાવી રહી છે, તે ખૂબ જ આવકારદાયક બાબત છે. આ પ્રસંગે કેડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલ દ્વારા 76મી વાર્ષિક સાધારણ સભા અંતર્ગત સરવૈયું, ઓડિટ રિપોર્ટ, ડિવિડન્ડ ચૂકવણી, માંડવલ રકમ બહાલી, સભાસદ ભેટ સહિતની કામગીરીનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. બેંકના ડિરેક્ટર ભદ્રેશભાઈ શાહે બેંકની 75મી વર્ષની વિકાસ રેખાની રૂપરેખા રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં Nadiad ના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહેડા, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપના સંગઠનના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, કેડીસીસી બેંકના chairman Tejas Patel, vice chairman Rajendrasinh Parmar, director Bhadresh Shah, Anand જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંત પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, એનસીડીસી ચેરમેન સંજય કુમાર, મહેસાણા સહકારી બેંકના ચેરમેન વિનોદભાઈ, ખેડા જિલ્લા રજિસ્ટ્રાર સ્તુતિ રાવલ, બીએપીએસ સંત સર્વમંગલ સ્વામી, ભગવતચરણ સ્વામી, ગુણાનિધિ સ્વામી, આણંદ, પંચમહાલ અને ખેડા જિલ્લાના ડિરેક્ટર, સભાસદો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા નાફેડના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર અને તમામ ધારાસભ્ય મિત્રોની અધ્યક્ષતામાં આજે જ્યારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક કેડીસીસીનું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને 76મી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવી અને કેડીસીસીનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ, આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી, પણ આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એમાં અમિત શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો જે કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો, નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતાં કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, 100% સફળતા મળી છે. ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે, ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે, માત્ર વોટ્સએપના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે, એ અત્ય આધુનિક ટેકનોલોજીવાળી આ બેંક જે ચાલી રહી છે. અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટર આ અભિનંદન આપીશ કે એમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે. અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપે છે કે વર્ષો પહેલા બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાંથી પણ નવા વહીવટકર્તાઓ આવી સહકારના સાથ સહકાર સાથે ફરીથી કેડીસીસી બેંક જે રીતે વિકાસ હરણફાળ ભરી છે, તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.